જય શ્રી કૃષ્ણ. આજે ઘરના લોકોની ફરમાઈશ છે કે આજે ગરમા ગરમ વરસાદમાં ભજીયા મળી જાય તો ખાવાની મજા પડે. તો આપણે એકદમ પોચા અને જાળીદાર એવા ભજીયા બનાવશું. તો મિક્સર જારમાં આદુ, મરચી અને લસણને ક્રશ કરી લઈએ. તો અધકચરા ક્રશ કરવાના છે. એવો એક વાટકામાં આખા મરી અને આખા ધાણા લીધા છે, એમને પણ અધકચરા ક્રશ કરી લઈએ. તો તપેલીમાં આપણે ચણાનો લોટ લઈએ. લીલા ધાણા, પાલક અને મેથી લીધા છે. તો સૌથી વધારે આપણે લીલા ધાણા એડ કરશું, એનાથી ઓછું પાલક ને એનાથી નહીં ઓછી મેથી એડ કરશું. તો વધારે મેથી લેવાની નથી, ને તો ભજીયાનો સ્વાદ સારો નહીં લાગે. તો તીખા મરચાં એડ કરી દઈએ. આદુ, મરચાં અને લસણ એડ કર્યા. હવે આખા ધાણા અને મરી અધકચરા એડ કરી દઈએ. લીલું લસણ, સ્વાદ અનુસાર મીઠું, ખાવાના સોડા લઈ લઈએ. સોડા મેં અડધી ચમચી કરતાંય ઓછા લીધા છે, વધારે લેવાના નથી, ન તો ભજ્જું તેલ પી જશે. અડધી વાટકી રવો, રવાથી ભજીયા જાળીદાર બનશે. તો આપણે આ બેટરને છાશમાં બનાવશું એટલે ભજીયા એકદમ પોચા રૂ જેવા બનશે અને સ્વાદમાં પણ બહુ જ ટેસ્ટી એવા બનશે. તો આપણે પોચા હાથે આ રીતે બેટર બનાવી લઈએ. વધારે પડતું હલાવવાનું નથી, ન તો બેટર ચીકણું થઈ જશે તો ભજીયું કડક બનશે. તો થોડું પાણી એડ કરી અને બેટર બરાબર બનાવી લઈએ. તો આ રીતના આપણે બેટર તૈયાર કરશું. તો ઢીલું એવું બેટર તૈયાર કરશું. તો બેટરને કડક રાખવાનું નથી, નહીંતર ભજીયા પોચા પણ નહીં બને અને તળતી વખતે પણ લાલ થઈ જશે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે બધા જ ભજીયા પાડી લઈએ. ભજીયા પાડતી વખતે ગેસની ફ્લેમ સ્લો કરવાની છે. બધા ભજીયા પડી જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો રાખશું. બધા જ પડી જાય પછી ગેસની ફ્લેમ હાઈ રાખશું. તો આ રીતે ભજીયા પાડી લઈએ. હવે ઉપર નીચે બેથી ત્રણ વાર આ રીતે ભજીયાને ફેરવી લઈએ. તો આ રીતે એકવાર ભજીયા જરૂર ટ્રાય કરજો. છાશમાં બનાવેલા ભજીયાનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગશે. તો આપણા ભજીયા સરસ બનીને તૈયાર થયા છે. તો આપણે ખોલીને પણ જોઈ લઈએ કે આપણા ભજીયા કેવા બન્યા છે. ભજીયાની ડીશમાં લઈ લઈએ. તો આપણું ભજીયું એકદમ જાળીદાર ને એકદમ પોચું એવું ભજીયું તૈયાર છે.